ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આજે આસો સુદ એકાદશી, એને પાંસાકુસા એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીનું મહાત્મય ધર્મરાજ યુધિષ્ઠિરને શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, એ આપણે સાંભળીએ. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના શ્રીમુખે આસો સુદ અગિયારસનું મહાત્મય વર્ણવતા કહે છે, હે ધર્મરાજ, આ એકાદશી પાંસાકુશા એકાદશીના નામે પુરાણોમાં પ્રસિદ્ધ છે. આ વ્રત મનોવાંછિત ફળ આપનારું છે તેમજ મોક્ષદાયક છે. 100 વર્ષ સુધી દેહને કષ્ટ આપવાથી જે ફળ મળે એટલું જ ફળ આ વ્રત વિધિપૂર્વક કરનારને મળે છે. તમામ જીવાત્માએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત કરવાથી મેરુ પર્વત જેટલું મહાફળ પ્રાપ્ત થાય છે. બધી એકાદશીઓમાં ઉત્તમ અને શ્રેષ્ઠ ગણાતી આ એકાદશીનું વ્રત કરનારને સૌભાગ્યવતી સ્ત્રી અને પરાક્રમી પુત્ર મળે છે. આ વ્રતના પુણ્ય પ્રભાવે 7 પેઢી સુધીના પિતૃઓની સદગતિ થાય છે. આ એકાદશી પાપ તાપને હરનારી, સ્વર્ગનું સુખ આપનારી, મોક્ષદાયક, આરોગ્યપ્રદ, ધન ધાન્યની વૃદ્ધિ કરનારી, યશ આપનારી, શત્રુઓનો નાશ કરનારી અને સ્ત્રી, સંસાર અને પુત્ર સુખ આપનારી છે. ગંગા, ગયા, કાશી, પુષ્કર કે કુરુક્ષેત્રમાં આ વ્રત કરનારની માતાના કુળના 10, પિતાના કુળના 10 અને પત્નીના કુળના 10 પેઢીઓનો ઉદ્ધાર થાય છે. તેમજ આ વ્રત કરનાર ગરુડે બેસીને વૈકુંઠ જાય છે. આ વ્રત કરનારે સુવર્ણ, તેલ, ગાય, અન્ન, જળ, પગરખાં અને વસ્ત્રનું યથાશક્તિ દાન કરવું જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી રણછોડ રાયની જય, શ્રી વૃંદાવન વિહારી લાલની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય, શ્રી 500 પરમહંસની જય. હરિ ઓમ નમઃ પાર્વતે પતય. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ એકાદશીનું મહાત્મ્યનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.